વટ સાવિત્રીનું વ્રત પત્ની પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે. એવી માન્યતાઓ છે કે આ વ્રત કરવાથી પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ દિવસે વડના વૃક્ષની એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવાનો મહિમા છે. પણ જો તમે એકસો આઠ વખત પ્રદક્ષિણા કરી શકો તેમ ન હોય તો ઓછામાં ઓછી સાત વખત તો તેની પ્રદક્ષિણા જરૂરથી કરવી જોઈએ. તે સમયે તેને સૂતરની દોરી વીંટવી જોઈએ. વટ સાવિત્રીની દંતકથા અનુસાર આ વ્રતના પ્રભાવથી મૃત્યુના દેવતા યમરાજે દેવી સાવિત્રીના પતિના ધર્મને જોઈને તેના પતિ સત્યવાનને જીવન આપ્યું હતું. આ સિવાય આ વ્રત રાખવાથી વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી પણ રાહત મળે છે. વટ સાવિત્રી વ્રતના દિવસે વટ એટલે કે વટવૃક્ષની પૂજા કરવામાં આવે છે. હવે આપણને એમ લાગે કે આ દિવસને વટ સાવિત્રી શા માટે કહેવામાં આવે, તો તમને જણાવી દઈએ કે વટ એટલે વટવૃક્ષ. હિન્દુ ધર્મમાં કહેવાય છે કે વટવૃક્ષ પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. એવું માનવામાં આવે છે કે વટવૃક્ષની પૂજા કરવાથી પતિનું અકાળ મૃત્યુ ટળી જાય છે, તમામ પરેશાનીઓ દૂર થાય છે. તેથી તેને અક્ષયવત પણ કહેવામાં આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આ વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને તેની ફરતે કાચા સૂતરના તાંતણા બાંધે છે. કહેવાય છે કે આમ કરવાથી પતિનું લાંબુ આયુષ્ય અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે.